હા, હવે જાતા હું ઉકળો બુકડો જોતા આવું ને ચમ ચમ હે.
અરે શું કરો હો? ઓય શું કરો?
આવો ને આવો વિક્રમભાઈ આવો.
હા શાંતિ.
કેવું હે?
શું કરતા હતા?
આ ઉકેલો હતો કે એટલે જોતો હતો કે ભરાઈ નાખો હવે, ભરે પેલા વધાર થઈ ગયો કે શેતર.
એવું એમ તો હાલ કોઈ કોમ છે?
ના, હાલ કોઈ કોમ નહીં મારે.
કોઈ કોમ નહીં કે?
ના.
હડો પેલો ગલુજીનો ભત્રીજો રહ્યો ને એ કોક પડી ગયો તો તે લાજ્યું એ.
હા, પણ એમ નહીં, મારે ધોરણ સાર કરેલી હે કે સાર લેવા જાવું હે.
અલ્યા બીમારમાં જવું પડે પેલા બલુજીને અને બધાને મેં કીધું એ બધા ભેળા થવાના છે, આપણે જ હડો.
પણ વિક્રમભાઈ એમ કરો કે આપણે મોરા રાખો કે
ના મોટા ને હાલ એ બધા ભેળા થયા હશે. હડો હોય હડો.
એવું હે? હા હેડો, એમ કરો બસ. સાર તો મોરા ધોરણ બધું.
હા તાર તો પૈસા લાવરા હે.
હા હા હેડો. પણ ઉભા રહો, આ ઓયડી વાપે વાપે તું કે હેડો તાનો.
હા વાખો ભાઈ ચડજો ચડ ઉતવાળા.
હો, આ ઉતાવળા. વિક્રમભાઈ આપણે હેડતા હેડા.
હા એટલે હેડતા નહીં.
હા
હડો આપણે બલુજીને કુવા જઈએ તો જઈ જઈને ભાઈ કોક સાધન બાધન કરશે.
હા, નકર હેડી તો હું નહીં કેતો હું.
ના ના કોક કરશે હડો, તો કોક ગમે સગવડ કરશે, કોક સાધન મળશે કે.
હા હેડો, હા હેડો. હોવે હોવે.
હા ગમે સાધન કરશે.
હા કોઈ વાંધો નહીં.
કોઈ હેડતા જેટલે જા નહીં.
ના ના.
બરાબર.
શું કરવું? આ ડોશી ચો છે? આ જોજો મારું ઉઠ્યો ચેવો ગાડી ગયું છે. હવે આ એકલાના લુગડાઈ ધોવા પડે, વાહણ મોજવો પડે હે. અને જો આ હવે આ વાહણ મોજવાનું છે, હવે શું કરવું? તો જીસે ડોશી. હવે તો આ ડોશીની આ ટૂંપો ખાવો છે હવે તો. હા
બલુજી, ઓ બલુજી, શું કરો?
હા, આવો રા.
શું કરો
એટલે ભાઈ આ ડોશી જઈ છે તે હજી આવી જ નહીં.
તમે તો રોજ તમારે તો ડોશીની જ રોમાયણ હોય,
ના, આવો આવો તો કરો.
પણ ડોશીની રમે પછી શું કરે તાણે કો
પણ શું કરવા મારતા હશો?
માથે પણ હવે હવે હું કોમે જઈને આવું, હવે રોધવાનું ટેમે ના કરવું પડે.
એ
હા એ તો કરવું પડે.
આ તો કંટાળે કે મારે તો કે ટીવી જ જોતું કરવું કે ટીવી તો પણ કોમે રોધવું પડે એ તો પણ હું કોમે ખાવું ના પડે.
તો સાચી વાત.
હા સાચી,
સાચી વાત.
હા હા, આ જઈ છે તે આ કોમ હવે આ વાહણ મોજું હવે મેં વાહણ બધા પોતું માર્યું ઘરમાં,
ખાવું તો પડે. શું કામ કરો? હા
હા,
હવે આ વાહણ કરવા છે. આ હવે આ તગારું ધોતું વાહણ લાવી જવું. હવે
હળો આપણે પેલા ગલુજી ની જવું હોય.
ગલું નહીં જાવું ચમ?
એ પેલો ભત્રીજો ચોક ચડ્યો છે કે
હા
એ
તે પડી ગયો હે.
પડી ગયો
પડી ગયો. ઓય,
હોય
એમ.
સમાચાર લેતા આવો કે
હા હડો હડો લે હડો
લોડો આમાં લેતા
પણ સાધન કરાવવું પડશે.
લે હડો એમ
હળો, એ તો સાધન કરશે. હા
એવું હોય હેડો.
લે હડો
હળો
લે હડો.
હા ખરી વાત.
લ્યા બલુજી, તો જો લ્યા.
હા આવરા આ તું ગમો હવે.
હવે કનુજી
હા, મજા મજા.
ઓળખતા નહીં શું અમન?
ના ઓળખો ના, હું તો તમારા ઘેર ચા પીવા આવતો હતો.
અલ્યા પણ ચોથી મારે એ તો વખો છે, ત્યાં ડોશી ચો આવી છે હજી?
એટલે આ મૂળ કીધું ચા પાણી કરતા હો તમારા ઘેર, એટલે આવતો તમે હોમાં આવો
પણ પણ હું વળી એ આવતો હતો, કીધું મારા ત્યાં ડોશી કના, પણ હું વળી તમારે આશા કીધું લાવ, કીધું ભાઈ ભાઈ પાસે જાતા હું
તો મારે તો એ ડોશી બારગામ જઈએ.
તો મારે તો આવી જ નહીં હજી જઈ હજી વળતી બહાર ગમ જાય
ના, મારે તો ડીહણે જઈએ, બારગામ જઈએ.
તો તો બે એક જેવા
હોવે.
તો
બે એક જેવા.
ના, મારે રીહણા નહીં જઈ, બારગામ જી ખાલી.
હવે તો એડો મને ચાપો એમ.
હું તો જઈ.
મૂળ તમારી આવતો હતો એટલે હવે તો મૂળ મને બી તો મિલતા તો આવડે હે.
એટલે ચા પીવાનો રહેવા દો.
હા
પેલા ગલુજીનો ભત્રીજો કોક પડ્યો નહીં,
એ વે વે
શું થયું?
એટલે તમે શું કીધું તું? એટલે કોક પડી ગયો એ
શું થયું?
આ કે હમાચા હમાચા લેવા હેડો એમ કે છે.
લગાડ્યું એ લો
હેડો હેડો જઈએ આપણે.
હેડો હેડો, સમાચાર લેતા પડી ગયો
હેડો.
હા,
તો.
એટલે જેટલું લગાડ્યું તો આપણે શું ખબર, પણ જોવે તાને કોક દવાખાને સગવડ વગડે કરવી પડે કે.
હોવે.
હા તાણી પાસે
બોલો જી, આવો.
આવ આવરા આવરા,
એટલે કેમ નરમ નરમ બેઠા હો?
હા,
બેહવું પડે હવે. આવો, બેહો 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 બર મોટો.
હા વે
બે વિક્રમભાઈ.
એટલે જોજો બલ્લુજી, ભત્રીજો હું રહ્યો
લે ભત્રીજા, એ ભત્રી, હા
એમ બોલવા નહીં હાલ, એમ બોલવા નહીં.
કેમ?
એમ
હમ
ત્યાં હું થયું?
તે શું કર્યું?
શું થયું? હે
આ અંબાજી ગયા હતા કેમ્પ જોવા
હા
ઓવે ઓવે
અને ચોક પડ્યા એ ચોક કેમ્પમાં.
એમાં પડી જાય પણ તમે ના હાચો આજે.
પણ મારા વાય હું તો લઈ જતો હતો કે ના, કે મારે તો મારા દોસ્તારો વાય જાવું, દોસ્તારો વાય જાવું કરતો હતો.
એટલે મને તો પછી નિહાળે બગડતી છે.
નિહાળે બગડે હમણાં અઠવાડિયાથી નિહાળે નહીં ગયો.
હા ના
અરે પણ તમને ખબર ના પડે છોકરો હોય તમારા છોકરાને મેલાવ રે એમને?
પણ આરે રોતો હતો કે મારે તો કે શુક્રવાર જાવું, શુક્રવાર જાવું.
પણ તમે ઓહે ના લઈ જો તો એકલા મેલાય બીજે
આ નેટ
ના મુકાય,
ઓહે.
કરીને દવાખાનું ભર્યું એ મેં.
ભાઈ ઓને હારા દવાખાને પાલનપુર બતાવો.
હા,
સારા દવાખાને જો જો સસ્તું દવાખાને એમ બતાવ્યું એ બિચારા હાલતો.
ના પણ
સિવિલમાં લઈ જાય ગયો
એટલે ના કોમાવે સસ્તા દવાખાના
હા, પણ મારા પાસે જો પૈસા એ હાલતો.
હોય યાર, પૈસા નહીં હોય સિવિલમાં.
એ તો પૈસા નહીં કે પરિસ્થિતિ જોવી પડે.
પૈસા નહીં.
આ પરિસ્થિતિ જુઓ અમારી,
અરે પૈસા ના તો હું શું કે
આ બેઠા
આ બલ્લુજી બેઠા, આ કનુજી
હું બેઠો
બાલોજી, આ
છે,
હું બેઠો
અમારી
આ હું છું.
છું.
અમારી પરિસ્થિતિ જુઓ તમે, ભત્રીજાને જુઓ.
હા
બરોબર પાણી છે,
હા બરાબર.
લાવ પાણી લાવ.
વાતમાં વાતમાં પાણી ભરાઈ ગયું.
હા
આ છોકરાને કીધું મારો છે આ લાજુ કીધું.
ગજબ કરી નાખ્યો, ગજબ.
હા હમ
એટલે પણ આ તો બોલતોય નહીં.
બોલતો નહીં.
આ તમારે તડકો આવશે આટલો લાવજો ને મોટો.
હડો મોટો અંકલ આવજો.
હમણાં લાવો.
ઉપાર ઉપાર આમ પકડાય તો
હમ અને અને દવાખાને
લ્યો પીવો.
લો પીવું.
ગલુજી આ દવાખાને ગયા તા
હા, આ ગોમમાં સસ્તા દવાખાને લઈ ગયો. હવે શું કરવું, હવે પૈસા નહીં મારા પાસે તો.
એમ? પણ આ લાજુ શું કારણ તે
આ જો કેમ્પમાં ગયા હતા તો કેમ્પમાં પડી જાય,
એમ?
કને પાડ્યા
એ કોઈક બાઈક વાળા ઉડાડ્યા છે.
એમ?
હા, બધા મસ્તી કરતા કરતા જતા હતા.
હમ હમ પણ તો દાખ ગમો ગમો ના હારા દાખો નહીં જાવ
ગોમમાં લઈ જાવ હવે મારા પાસે જો પૈસા એ તો બહાર લઈ જાઉં છો ખારે દવાખાને.
યા.
એ વાત
એ વાત સાચી હે.
મારે હંગાત રાખવો તો બાઈક વાળા ઉસરીને જતા રહે એટલે.
હા,
પણ હું તો જેટલું ના પાડતો હતો તોય વળી કે ના કે મારે તો મારા દોસ્તાર હોય જવું હોય કે મારા દોસ્તાર અલગ અલગ જાય, હું શું કરે તમારા વહેમાં દોસ્તાર હોય ના જો એમ કે રહ્યો.
એ સાચી વાત.
ગોમમાં તો માં પેલા માં આમ ચાલુ દવાખાના હશી.
હા
અલ્યા પણ તમારું ઓહે ને ઓહે રહેવું પડે. તમે આવડા છોકરાને તો ના એકલો મુકવરાય.
હમ હમ
પણ હવે હીરો કહેતો હતો તો હું એવું શું કરું?
અને
હા એ વાત સાચી છે. છોકરું પાછું મોને ના કે.
રોતો તો જુઓ, રો
હા
અને આ શું શું ખબર, અંબાજી જાય વસ્તી એટલે એમને પેલા બીજા જોવા જોય કે બાઈક
બોઘા પાડા આળોટતા ને એવું કરતો હતો.
હા જોઈએ.
વાળા તેમાં કટિંગ મારો જોઈએ, છોકરો હેડતા હોય અડી જાય.
હા અરે
ઓવે ઓવે
હા હા,
કેટલું ટ્રાફિક હોય,
આ
ઓહો હો હો,
એટલે આ
હેડવા
ખૂબ ટ્રાફિક.
ટ્રાફિક એટલે ખૂબ ટ્રાફિક હોય કેટલો
ખૂબ ટ્રાફિક.
પબ્લિક કેટલી હેડતી હોય.
ટ્રાફિકમાં ટ્રાફિકમાં આ મને
બાપડી
વાત છોડ.
હા
બગાડ્યો હે, બોલે નહીં કહેતો.
આ વસ્તી હેડતી જાય એને તકલીફ પડે.
હા અને મારા છે આઉટ સાઈડમાં આવી રહ્યા બાઈકો વાળા તો.
હા, તે બાઈક વાળા હિસકાઈ જ હોય.
બે હો, હું ચા બા બનાવું, દૂધ લઈને આવું,
હા હા,
હા
શીરો બીરો બનાવું, પછી આપણે ખો બધા તમને ખવડાવું.
સારું સારું,
હા ચા બનાવો.
હા
બરાબર. તમારું આ બાપડો ગરીબ છે ને આ કેવું થયું હે?
હા ખરી વાત, વાત સાચી.
હે,
સાચી વાત હો.
કુદરત ને આવું કોઈના ગરીબ ને આવું ના કરે.
હા હા આફત આવી છે મોટી.
હે, અને એમાં પાછો અડધો ટુકડો ટુકડો જમી પડી છે, એને એમાં પાછી મારે સરપંચ બનવું તું કે એ બે વીઘા જેવી મી લઈ લીધી છે ને એ હજી આલી તો છે જ નહીં, પૈસા નહીં આલ્યા કે જમી પાછી નહીં આલી.
હા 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 તમે નહીં આવી
અને મોણા હારો તે કહેતો જ નહીં કદી, પણ મારે ગમે કરી એને આલવી પડે કે હવે આજુ આ બીમાર થયો, કોઈક મન કહે કે આ પેલામાં આ આ બલુજી રહ્યા જમી લઈ લીધી છે પાછી હાલતા નહીં, છોકરો બીમાર છે ને કોક નહીં કે મને.
એમ? હા હા એ તો વાત સાચી છે.
એ તો ઠપકો આલી જાય ને ગમે ઈ.
હા હા,
એ પણ દવાખાનાનો કરો હાલશો બધી વાત રહી, દવાખાનાની વાત કરવાની બીજી હા
એમ અહીંયા એમ જ કરે ને આપણે.
હેડો કોક કીધો પછી
કોક કરીએ.
હા, કો કરીએ.
ગલુજી ના બાજુ.
હા,
હા બાદે
ઓ આ બાત હો.
આ બાજુ. હા,
હવે મહેમાન આવીને બેઠા, હવે મહેમાનને ખવડાવવાનું શું, પૈસા નહીં ઘરમાં, બધા દવાખાનામાં ભર્યા પડ્યા. હલો
હા બોલો, હા બોલો બોલો.
હલુજી, અલે અહીંયા મારા ઘેર મહેમાન આવીને બેઠા ને પૈસા એના આવકે મહેમાનોને ખવડાવવાનું શું મારતો?
એટલે હાલ જ હતી પણ પાડો ખરીદી લીધો નવો યાર.
તમે પાડા જેવા અમન કરી નાખ્યા, હાલ તમે પાડો ખરીદી નાખ્યો એ પણ
પૈસા તો નહીં, પૈસા નહીં આપવાના દોઢ મહિના પછી.
થોડા ઉછીના આલો હોય તો.
ના ના ના, પૈસાનો તો વ્યવહાર કરતો જ નથી
આ પણ મારા ઘેર આ મહેમાન બેઠા, મારા મહેમાનોને શું ખવડાવવાનું હવે?
હાલ તો એક રૂપિયો નહીં
મહેમાનોને ખવડાવવાનું શું? હાલ તો દવાખાનામાં બધા પેલા ભત્રીજો પડે તો કે તે બધા ભરી દીધા દવાખાનામાં.
મારા પાસે, એક રૂપિયો નહીં. તો ફોન મળ્યો તેમ કે મારે જાવું પાડો લેવા. હો.
હલુજી હતા એ હવે ના પાડી, હવે મહેમાનોને ખવડાવવાનું શું, પોણી ને બધું, ચા પોણી ને શું કરવાનું હવે? અલે અલે ટેન્શન આવી ગયું.
આ કેવું થયું હવે હો, પરિસ્થિતિ તો તમે જુઓ હો.
અરે હવે થઈ
કે
કેમ ઉડ્યા છે?
કેમ દોડતા દોડતા આયા?
વિક્રમભાઈ આયા એમ.
ચમ
અલ્યા પેલા ગલુજી આપણે શું વાત કરે, બાપડો કેટલો ગરીબ છે.
હા, ના હોય
ઓવે
સાચી વાત છે.
એમ?
કોકને ગમવો પૈસો બદલે ફોન કરતો હતો કે વ્યાજવા આપણને ખવડાવવા બદલે.
હા, ના હોય યાર.
હા ખરી વાત છે.
તો વિક્રમભાઈ
એમ
હા
હું
મને જોણ
ઓ ચેક કર, જોતા આવજો, જોતા આવો.
જોતા આવું ઘરમાં આટો ફાટો હે કે નહીં, જોતા આવું, ચેક કરતા આવું.
હા
એટલે ફોન કરતા હતા તે હાલ્યા તો પરિસ્થિતિ પરિસ્થિતિ આવી ગઈ હોય તો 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 આપણે આ ચાય ના હોય ને ભાવ આપણે તો ચાય ના ભાવ આપણે તો હોય તો ના ભાવે
ઓએ આ તો હું સોનું સોનું હોભળી ગયો હતા એ કું કે એટલે હું હોભળીને દોડ્યો અહીંથી. એટલે ભાવતો હશે.
એમ
હા
વિક્રમભાઈ હું મોય જોયું નહીં, ખોટ નહીં, આટો બાટો કોઈ નહીં, એને હા પરિસ્થિતિ વીખે.
હા હા
હું જોઈને આવ્યો બધું કમ્પ્લીટ.
લા કોક કરવું પડશે.
આપણે ના ખવાય,
કોક કરવું પડશે આપણે બધા.
હા
બધા
કરવું પડે વાત
હોવે હોવે બધાને કોક કરવું.
કોક કરે ટેકો કરે પેલા થઈ. આ પરિસ્થિતિ પેલી વીક.
એ મહેમાન
એમ હા
એમ.
તમે બેહવા, હું ચા બનાવું. પેલા પેલા દૂધ વાળાની દુકાન બંધ હે કે?
તમે આ મકાવો, આ મકાવો, પેલા
ચલો આવો.
હોય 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 બેહો.
ગલુજી આવો.
પેલા દૂધ
હું બેસજો,
ના ના પેલા બેહો બેહો
વાળાની દુકાન બંધ હે?
તમે પેલા બેહો.
બેહો.
એમ ના, હું ચા ઉકાળું મૂકીને આવું. આ ઉકાળવા મૂકું, પેલા દૂધ વાળાની દુકાન બંધ હે, એ ખોલે એટલે હું દૂધ લાવું. બસ ખાલી ચા ઉકાળીને આવું.
હા, પણ હું શું કહું,
ઓબળો વાત આવ અમાર બલુજી વાત કયું પેલા ઓબળો.
હા
અમે શું અમારે ચાય ચા નહીં પીવો અમે.
ના ના, ચા તો પીવો પડે.
ના, મારો તો આપણો અમે હોટલે જાય એટલે ચાય પીવો ખાય હો,
બધું કરશે અમે.
પણ હોટલે છે ને, અમારા ઘર નહીં.
અમે બધું અમારી રીતે કરશે.
ના એ તો ઘર સ્વાર્યું હો.
ઘર સોર્યું એ તો સોર્યું તો આવશે અમે વળી હો.
એ તો વળી આવશે એટલે ખાવા હોય તો
હા લો લો.
આપણે એમ કે
એટલે ભત્રીજાને હાલો કે
હા
હોવે.
એ ના હોય આ બધું.
ના ના
ના
ના
ના ના હાલો
ના
ના
તમને ચો હાલો, અમે
લો
ના નહીં ના હાલો
ભત્રીજાને હાલો એટલે તમે ના ના
તમને હાલતા તમે બોલે પકડો.
લ્યો લ્યો આ લ્યો
ભત્રીજાને હાલો. લો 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 હાલો લઈ લો.
અને અને
લ્યો
ના હોય આ
રાખો.
ના ના એ તો ભત્રીજાને હાલો અમે
ના ના લ્યો લ્યો હોય તો
ગભરાતા ગભરાતા ને હજી પૈસાની જરૂર પડશે ને તો અમે આજે
ગભરા તમે તો અમે બેઠા ને તમે ફોન કરજો.
આ દવા કરાવજો.
અને આ હગા પૈસું કોમ આવે, આ પૈસા આવામાં ના આવે તો પૈસું કોમ ના
હા
હારું હેડો.
હો.
તમારે પૈસા ટેકો હોય ને
હા તમે ગભરાતા બબરાતા ના હો.
હાલો.
તો ફોન કરજો.
હાલો તમે
હોવે ચિંતા ના કરતા.
હેડો હેડો હેડો, આપણે હોટલમાં જઈને ખાઈ લેવા.
વળી આવશે તમે. હા એ તો આપણે ખાઈ લે કહો છો ને.
તો અહીંયા ના ખવાય.
હવે ગરીબ પરિસ્થિતિમાં ના રહેવાય આપણે.
આજ પહેલી વાર એવું બન્યું હે કે મારી આવી પરિસ્થિતિના લીધે આ પરુણા મારા ઘેરથી ખાધા પીધા વગર જતા રહ્યા. પહેલી વાર આવું બન્યું. ભત્રીજા તો હું હું તાર ગોળીઓ લઈને આવું હો.